નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ છ છે તે ભાગ છમાં ગુજરાતી વિષયનો પાઠ નંબર પંદર આપણને આપેલો છે, અખંડ ભારતના શિલ્પી, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ આઠની આ જે સ્વ અધ્યયન પોથી છે તેની અંદર આપવામાં આવેલા દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પાઠ નંબર પંદર અખંડ ભારતના શિલ્પીનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ તમે જોશો તો અહીંયા અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપવામાં આવેલી છે. ત્યાર પછી શરૂ કરીએ પ્રશ્ન નંબર એક, વાક્યો વાંચો અને સમજો. જે તે વાક્યને લાગુ પડતો ગુણ કૌંસમાંથી શોધીને લખો. કૌંસમાં તમને રમૂજ, ફરજ પાલન, રાષ્ટ્રભક્તિ અને એકતા જેવા શબ્દો આપેલા છે. પહેલું, મહેશ અને માલતી રિસેસ પછી પોતાના વર્ગની સફાઈ કરે છે, તો અહીંયા દર્શાવે છે ફરજ પાલન. બીજું, ગરીબ તવંગર બધા વર્ગ અને બધી કોમ એક રાગ થઈ એક ખોળીએ પ્રાણ હોય તેમ વર્તે, તો અહીંયા જવાબ આવશે એકતા. ત્યાર પછી ત્રીજું, સરદાર બિરબલની છટાથી બોલી ઉઠ્યા, ન સમજ્યા, આજે તમે દાળ બનાવી હતી તેવી દાઝેલી દાળ, તો અહીંયા આવશે રમૂજ. ચોથું, શરમાવું પડે તેવું કોઈ જ કામ સાચો ગુજરાતી નહીં કરે, તો અહીંયા આવશે રાષ્ટ્રભક્તિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, તમારા વિસ્તારમાં ઘણી વ્યક્તિઓએ સમાજ સેવા કે અન્ય કોઈ ક્ષેત્રે વિશિષ્ટ યોગદાન આપ્યું હશે, આવી કોઈ એક વ્યક્તિ વિશે જાણીને લખો. તો જોઈએ, અમારા ગામમાં રમણીકભાઈ નામના વડીલ રહે છે. તેઓ ખૂબ જ ઉદાર ચરિત્રવાળા વ્યક્તિ છે. તેઓ હંમેશા જરૂરિયાતમંદ લોકોની મદદ કરે છે. ગામમાં ભણતા ગરીબ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને તેઓ દર વર્ષે નોટબુક અને અભ્યાસ સામગ્રી આપે છે. કોઈ બીમાર હોય અને તેને પૈસા કે અન્ય વસ્તુઓની જરૂર હોય તો તેઓ તરત જ મદદ કરે છે. ઘણા છોકરાઓને ઉચ્ચ શિક્ષણ માટે પણ તેઓ મદદ કરે છે. ગામમાં ઘરડા અને અશક્ત લોકો માટે તેઓ દર મહિને કરિયાણું પહોંચાડે છે. આમ તેઓ અમારા વિસ્તારના ભામાશા તરીકે ઓળખાય છે. અમે પણ તેમના આવા કાર્યોમાં મદદરૂપ થઈએ છીએ. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, તમે ઘણા પુસ્તકો વાંચ્યા હશે, તે પૈકી કોઈ પણ એક પુસ્તક વિશે માંગ્યા મુજબ લખો. પુસ્તકનું નામ છે સત્યના પ્રયોગો. લેખકનું નામ છે મહાત્મા ગાંધી. કિંમત છે રૂપિયા સોથી બસો. ચાલો, ત્યાર પછી એના પ્રકાશન જોઈએ તો એનું પ્રકાશન છે નવજીવન પ્રકાશન મંડળ. વિષય છે આત્મકથા, સત્ય, અહિંસા અને જીવનના પ્રયોગો. પાત્રો એમાં જોઈએ તો મહાત્મા ગાંધી, કસ્તુરબા, તેમના મિત્રો, પરિવારજનો અને સાથીઓ. તમે વાંચેલા પુસ્તકની કઈ બાબત, ઘટના અથવા વર્ણનો તમને ગમ્યા? તો દક્ષિણ આફ્રિકામાં રંગભેદના વિરોધમાં તેમણે ચેતનાપૂર્ણ પગલાં લીધા તે મને અત્યંત ગમ્યું.
તમે વાંચેલા પુસ્તકની કઈ બાબત, ઘટના, વર્ણન તમને ન ગમ્યા? તો પુસ્તકમાં દક્ષિણ આફ્રિકામાં અંગ્રેજો સામેના સંઘર્ષ દરમિયાન ગાંધીજી દ્વારા તેમના અંગત જીવનમાં લેવાયેલા કેટલાક નિર્ણયો કે જેમાં તેમણે કસ્તુરબા પર તેમના આદર્શોને લાદવાની કોશિશ કરી, તે ઘટના થોડી અણગમતી લાગી. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી બે હજાર ચોવીસ પચીસની આવેલી છે, તે નવી સ્વ અધ્યયન પોથીની અંદર જેટલા પણ ભાગો આવેલા છે, જેટલા પણ વિષય છે, તે બધા જ વિષયના બધા જ ભાગના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેમના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, વાક્યો વાંચો અને સમજો. જે તે વાક્યને લાગુ પડતો શબ્દ કૌંસમાંથી શોધીને લખો. જો અહીંયા પારખું, દોર, અવઢવ, બિરુદ, પૂરજોશ, મુશ્કેલ વગેરે જેવા શબ્દો આપેલા છે. પેલું, બારડોલી લડતની બધી જ જવાબદારી સરદાર સંભાળતા હતા. તો અહીંયા જવાબ આવશે દોર. ત્યાર પછી બીજું, નાનું બાળક જોઈ વૈદરાજ શું કરવું શું ન કરવું તે વિચારવા લાગ્યા. તો અહીંયા આવશે અવઢવ. ત્યાર પછી ત્રીજું, સરદાર સાહેબ લોકોના વિચારોને બરાબર જાણતા અને સમજતા હતા. તો પારખું. ચોથું, દેશી રાજ્યોના વિલીનીકરણનું કામ ઘણી મહેનત માંગી લે તેવું હતું. તો જવાબ આવશે મુશ્કેલ. પાંચમું, સરદાર લોખંડી પુરુષ તરીકે જાણીતા છે. તો જવાબ આવશે બિરુદ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, વલ્લભભાઈ સરદાર તરીકે શાથી ઓળખાવા લાગ્યા? તો જોઈએ ઉત્તર, બારડોલી સત્યાગ્રહની લડત પૂર જોશમાં ચાલુ હતી. ત્યાં એક પ્રસંગે કોઈકના મોંમાંથી ખેડૂતોના સરદાર એવો ઉદ્ગાર નીકળી ગયો. જેણે જેણે સાંભળ્યો તેણે તેણે ઉપાડી લીધો અને ગાંધીજીએ પણ તેમને સરદારનું બિરુદ આપ્યું હતું. આથી તેઓ સરદાર તરીકે ઓળખાયા. ત્યાર પછી છે બીજો સવાલ, વલ્લભભાઈનો પોતાના ભાઈ માટેનો પ્રેમ અને જવાબદારી શી રીતે પ્રગટ થયા છે? તો જોઈએ ઉત્તર, વલ્લભભાઈને ઇંગ્લેન્ડમાં જઈને કાયદાનો અભ્યાસ કરવો હતો. આથી એમણે બચત કરી પૈસા ભેગા કર્યા હતા, પરંતુ એ પૈસાથી તેમણે મોટાભાઈ વિઠ્ઠલભાઈને લંડન મોકલ્યા. આ ઘટનામાંથી વલ્લભભાઈનો એમના મોટાભાઈ માટેનો પ્રેમ પ્રગટ થાય છે. ત્યાર પછી છે ત્રીજું, વલ્લભભાઈના વ્યક્તિત્વને નારિયેળ સાથે શા માટે સરખાવ્યું છે? તો આનો ઉત્તર આ પ્રમાણે લખી શકીએ. આમ તો દૂરથી જોનારને વલ્લભભાઈનો સ્વભાવ બહુ કડક લાગે. તેમની બોલી, સચ્ચાઈ અને આખા બોલાપણાને લીધે એવું લાગતું, પરંતુ ખરેખર તો તેઓ નારિયેળ જેવા હતા. નાળિયેર ઉપરથી કઠણ અને બરછટ લાગે પણ અંદરથી મીઠું અને કોમળ હોય છે. તેવી રીતે વલ્લભભાઈ પણ અંદરથી કોમળ હતા. ત્યાર પછી છે ચોથો સવાલ, જેલ યાત્રા દરમિયાન સરદારે શી શી યાતનાઓ વેઠી હતી? તો જેલ યાત્રા દરમિયાન સરદારે અનેક યાત્રાઓ ભોગવી. તેમને સૂવા માટે ફક્ત કાળો કામળો મળતો, ચોર લૂંટારાની જેમ રાખતા. જમવામાં બપોરે જાડા રોટલા અને દાળ કે સાંજે રોટલા અને શાક હોય, જાણે ઘોડાને ખપે તેવું જમવાનું હોય. ત્યાર પછી પાંચમો સવાલ, ગૃહપ્રધાન તરીકે સરદારની ભૂમિકા શી રીતે મહત્વની રહી?
તો જોઈએ ઉત્તર. ભારતના ગૃહપ્રધાન તરીકે સરદારની ભૂમિકાને ઇતિહાસ ક્યારેય ભૂલી શકશે નહીં. ભારતમાં અનેક નાના મોટા દેશી રજવાડા હતા. આ રજવાડાઓના ઘણા રાજાઓ પોતાની રીતે સ્વતંત્ર રહેવાના મનસૂબા કરતા હતા. તે રાજ્યોના વિલીનીકરણની કપરી અને મહત્વની જવાબદારી સરદાર પટેલે નિભાવી. ક્યાંક સમજાવટથી તો ક્યાંક કડક હાથે કામ લઈ રાજાશાહી નાબૂદ કરી અને અખંડ ભારતના શિલ્પી કહેવાયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ. પરંતુ, પણ, એટલે અને શબ્દનો ઉપયોગ થયો હોય તેવા વાક્યો એકમમાંથી શોધીને લખો. એમાં પહેલું છે પરંતુ શબ્દ. તો જોઈએ પરંતુ પરથી બનેલા વાક્યો. ગાંધીજીને ભાષણ કરવાની વિનંતી કરવામાં આવી હતી, પરંતુ તેમણે ના પાડી અને કહ્યું હતું કે અહીંયાના સરદાર વલ્લભભાઈ છે, એટલે તેઓ એકલા જ ભાષણ કરી શકે. ત્યાર પછી છે બીજું પણ. તો પણ ઉપરથી આ પ્રમાણે વાક્ય આવશે. સ્વભાવના પણ બહુ કડક છે એવી છાપ પડતી, પણ એ તેમની બોલી સચ્ચાઈ અને આખા બોલાપણાના લીધે એમ લાગતું હતું. ત્યાર પછી છે એટલે. તો એટલે ઉપરથી આપણે બનાવી શકીએ કે સરદાર એટલે આપણા દેશની ત્રિમૂર્તિ ગાંધી, સરદાર અને જવાહરલાલ નહેરુ પૈકીની એક મૂર્તિ. ત્યાર પછી છે અને. વલ્લભભાઈના જીવનમાં બારડોલીની લડત ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામની જેમ જ એક આગવું અને અનોખું મહત્વ હતું. ગામની શાળામાં પ્રાથમિક શિક્ષણ લઈ વલ્લભભાઈએ નડિયાદ અને વડોદરામાં ઉચ્ચ શિક્ષણ લીધું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, તો તમે શું કરશો? એમાં જોઈએ આપણે પેલું વાક્ય. તમે રમતા રમતા પડી જાઓ છો ને લોહી નીકળે છે. જો હું રમતા રમતા પડી જાઉં અને લોહી નીકળે તો હું પ્રાથમિક સારવાર પેટીમાંથી મલમ પટ્ટી લગાડું અને ઘરના વડીલોને જાણ કરું. દવાખાને ડૉક્ટરને પણ બતાવવા જાઉં. બીજું, તમે અને તમારો મિત્ર શાળાએથી સાયકલ લઈને શાળાએ સાયકલ લઈને ગયા છો. રસ્તે જતાં તમારા મિત્રની સાયકલમાં પંચર પડે છે. જોઈએ ઉત્તર. હું મારા મિત્રને મારી સાયકલ ઉપર બેસાડીશ અને તેની સાયકલ યોગ્ય જગ્યાએ મૂકી તાળું મારી દઈશ, અથવા તેને મારી સાયકલ ઉપર બેસાડી અને તેની સાયકલ પકડી રાખવા કહીશ, જેથી પંક્ચરવાળાની દુકાને પહોંચી પંક્ચર થઈ શકે. ત્યાર પછી ત્રીજો સવાલ, તમે વાંચવા બેઠા છો તે સમયે તમારો મિત્ર તમને રમવા બોલાવે છે. ઉત્તર, જો હું વાંચતો હોઉં અને મારો મિત્ર રમવા બોલાવે તો હું તેને વાંચવાનું પૂરું કરી અને રમવા આવવાનું કહીશ. જો તેનું વાંચવાનું કામ બાકી હશે તો તેને પણ વાંચવા સમજાવીશ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, વાક્યો વાંચો અને સમજો. આપેલા શબ્દ કે શબ્દ સમૂહ પરથી નવું વાક્ય બનાવો. એમાં પહેલું છે ઝીણી નજરે. તો હેતવીએ ઘરમાં પ્રવેશતા જ ઘરની વ્યવસ્થાને ઝીણી નજરે જોઈ લીધી. તો પોલીસ ઘટના સ્થળે બધી જ વસ્તુઓ ઝીણી નજરે જોવા લાગી. નાડ પારખું. તો ગુરુજી શિષ્યોની નાડના પારખું હતા, તો સરદાર વલ્લભભાઈએ પરિસ્થિતિની નાડ પારખી લીધી. ત્યાર પછી છે પકડ હોવી, એટલે કે અભિનય કલા ઉપર દિયાની પકડ હતી. તો અહીંયા વાક્ય બનશે ગુજરાતી ભણાવવામાં શિક્ષકની સારી પકડ હતી. પાર પાડવું. તો અહીંયા છે રફીકે સાયકલને રિપેર કરવાનું કામ પાર પાડ્યું. તો રમેશે પરીક્ષામાં મહેનત કરી તેથી તે પરીક્ષામાં પાર પડ્યો.
ત્યાર પછી અહીંયા આપણને રચનાત્મક મૂલ્યાંકન આપવામાં આવેલું છે અને છેલ્લે આપણે આ જે પાઠ છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. દોસ્તો, ફરી મળીશું આપણે આ ગુજરાતી વિષયની ધોરણ આઠની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ગુજરાતી વિષયની જે ધોરણ આઠની આ સ્વ અધ્યયન પોથી છે તેના સહિત દરેકે દરેક વિષયની સ્વ અધ્યયન પોથીના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. જો આ વીડિયો અને પીડીએફ તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.